સમાચાર પાટણથી. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. પાટણના અંબાજી નેળિયામાં પાણી ભરાયા છે. સિદ્ધપુર પંથકમાં પણ અત્યારે વરસાદની તોફાની બેટિંગ. સિદ્ધપુરના નીચાણવાળા વિસ્તારો અત્યારે જળમગ્ન જોવા મળી રહ્યા છે. ખાસ કરી અને કાલેડા, ધનાવાડા, ચકવાડા અને દશાવાડા ગામમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. કલ્યાણા અને કુવારા કાકોશી સહિતના પંથકમાં પણ અનરાધાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો પાટણના અનેક વિસ્તારો કે જે અત્યારે જળજમાવડો જોવા મળી રહ્યો છે. પાટણ શહેરમાં તો વરસાદ છે, સાથોસાથ ગ્રામ્ય વિસ્તારોમાં પણ બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ.
પાટણ જિલ્લા સહિત તાલુકાઓના અંદર મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, પાટણના અંબાજી નગર વિસ્તારના દ્રશ્યો છે. તમને લાગે કે નદીના વહેણ જેમ વહી રહેલું પાણી છે, પરંતુ આ વિસ્તાર છે તે સોસાયટી વિસ્તાર થઈ પચાસથી પણ વધુ સોસાયટીઓ આવી છે. જે રીતના ગત મોડી રાતથી જે ધોધમાર વરસાદ શરૂ થયો છે, હજી પણ વહેલી સવાર સુધી વરસાદ શરૂ છે અને વરસાદ વરસતાની સાથે ક્યાંક જીવન વ્યવહાર પર ઠપ થયો હોય તેવું દેખાયું છે. કેમ કે જે પ્રમાણે જે વધુ વરસાદ પડ્યો છે અને અંબાજી નેડિયા વિસ્તારના અંદર જે પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ ગાડી વાહન ચાલક સાથે વાત કરીશું. કાકા, કેવું પાણી ભરાયું છે?
પાણી જબરજસ્ત ભરાણું છે અહીંયા. પાણી વધારે ભરાય એટલે બાઇકો અને ગાડીઓ પણ ચલાવી શકાતી નથી, ક્લચ પ્લેટો પણ ભરી જતી હોય.
કેવો અને હાલ કેટલું પાણી છે?
હાલ પાણી લગભગ દોઢ ફૂટ જેવું પાણી છે.
આપણે બીજા ભાઈ જોડે વાત કરશું. આ કયો વિસ્તાર છે, કેટલી સોસાયટીઓ આવેલી છે?
અંબાજી નેડી રોડ, ચાણસ્મા હાઈવે અને આ વિસ્તારની અંદર પાણી ખૂબ જ પ્રવાહની અંદર જઈ રહ્યું છે. ગાડીના લગભગ ટાયર પચાસ ટકા ડૂબે છે.
જે રીતના આપણે હું બીજા પણ દ્રશ્ય બતાવવા માંગીશ, આપ જે રીતના દૂરથી જે વાહન ચાલકો આવી રહ્યા છે તેમના ગાડીના ટાયરો છે તે પાણીના અંદર ક્યાંક ડૂબતા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરી હતી તે પ્રમાણે પાટણ જિલ્લામાં જે વરસાદ છે તે વરસી રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં કે પાટણ જિલ્લામાં સૌથી વધુ વરસાદ છે સિદ્ધપુરના અંદર સાડા પાંચ ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે. ત્યારે હાલ આ દ્રશ્યો છે તે પાટણના દ્રશ્યો છે અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે. અને હાલ આજે અંબાજી નગરના જે વિસ્તાર છે ત્યાં પચાસથી વધુ સોસાયટીઓ આવી છે અને તે રોડ ઉપર પાણી ભરાવાના કારણે અહીંના સ્થાનિક લોકો તેમજ રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો. કહી શકાય કે નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો હાલ તો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ જે અંબાજી નગરને અંબાજીનગર જે વિસ્તાર છે તે પાણીના અંદર ગરકાવ છે અને તેને લઈને આજુબાજુના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
તો ધોધમાર વરસાદથી પાટણમાં જળબંબાકાર. પાટણના પદ્મનાથ વિસ્તારમાં પાણી ભરાયા છે. પાંચ ગામને જોડતો આ રસ્તો છે જે અત્યારે બેટમાં ફેરવાયો છે. ખાસ કરી રસ્તા ઉપર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો.
હવામાન વિભાગની આગાહી અનુસાર પાટણ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણના દ્રશ્યો છે, તમે જોઈ રહ્યા છો. મોડી રાતથી જ વરસાદ પાટણ શહેર સહિત જિલ્લાના અંદર શરૂ થયો હતો. ત્યારે વાત કરવામાં આવે કે પાટણનો પદ્મનાથ વિસ્તાર છે ને આ પાંચથી સાત ગામડાને જોડતો માર્ગ છે ને જે રીતના મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે માર્ગ ઉપર છે તે ઢીચણથી પણ વધુ પાણી ભરાય છે અને હાલ આ માર્ગ છે તે અવર જવર માટે બંધ થયો તેવી હાલત હાલ તો દેખાઈ રહી છે. કહી શકાય કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને હાલ બી ધોધમાર વરસાદ પાટણ સહિત જિલ્લાના અંદર વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, દ્રશ્ય છે પદ્મનાથ મંદિરથી જવાનો જે માર્ગ છે, અહીંથી પાંચથી સાત ગામડા જોડતો માર્ગ છે અને દર ચોમાસાના અંદર આ માર્ગ ઉપર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા ગામડાના લોકો જે વાહન ચાલકો છે તે રાહદારીઓ છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. હજી તો ભાઈ વરસાદ મોડી રાતથી શરૂ છે, જો વધુ વરસાદ પડે તો આ માર્ગ છે ક્યાંક ને ક્યાંક બંધ થાય તેવું પણ હાલ તો દેખાઈ રહ્યું છે. કહી શકાય આપણે બીજી તરફના પણ હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ બીજો માર્ગ છે તે અહીંથી જતી પંદરથી વીસ સોસાયટીઓને જોડતો માર્ગ છે, તે પણ માર્ગ ઉપર છે તે ઢીચણસમા પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલ તો માર્ગ ઉપર લોકોને અવર જવર કરવાની પણ હાલાકી પડી રહી. બીજી બાજુના આપણે દ્રશ્ય બતાવવા માંગીશ, જે ભૂગર્ભ ગટર છે તે પણ બેક મારી રહી છે અને ભૂગર્ભ ગટર જે પાણી અંદર લેવું જોઈએ તે લેતી નથી, પરંતુ ભૂગર્ભ ગટરનું જે પાણી છે તે પણ હાલ તો બહાર નીકળી રહ્યું છે. કહી શકાય કે જે રીતના વહેલી સવારથી જ મોડી રાતથી જ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે પાટણ શહેર સહિત જિલ્લાના અન્ય વિસ્તારોના અંદર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે, તે રીતના પાટણના પદ્મનાથ વિસ્તારના અંદર પણ હાલ તો પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.